ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને હું સરસ મજાના જે આપણા ફૂલ ખીલી રહ્યા છે તે બતાવી રહ્યો છું મિત્રો. જે આપણી બેડરૂમની બારીની અંદર જે સરસ મજાનો નાનો બગીચો ફૂલ છોડનો વાવેલો છે તેના સરસ સરસ ફૂલ બતાવી રહ્યો છું, કારણ કે તે બગીચાની અંદર પ્રથમ આપણે કટિંગ કરી લીધેલું હતું. હવે ફરીથી નવા છોડ સરસ મજાના ફૂટાશે, તેમજ ફૂલ પણ નવા નવા આવવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. તેમજ હું તમને પારિજાતના ફૂલ પણ આજે બતાવીશ, કારણ કે પારિજાતની અંદર આપણે સરસ મજાના ફૂલ આવતા હોય છે, જે તમને હું બતાવી રહ્યો છું. તેની સ્મેલ પણ એકદમ એટલી સરસ મજાની હોય છે કે આપણને ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો તે છોડનું પણ આપણે કટિંગ કરેલું, જે હવે નવો છોડ સરસ મજાનો ફૂટીને તૈયાર થતો જાય છે. સાથે સાથે ફૂલ પણ સરસ મજાના આવી રહ્યા છે મિત્રો. તેમજ આપણે એક સરસ મજાની નવી વેલ પણ લાવેલા છીએ, તેની સાથે પણ ત્યાર પછી હું તમને એની સાથે પણ સફેદ સરસ મજાના ફૂલ આવતા હોય છે તે હું પછી તમને બતાવીશ મિત્રો. તો ચાલો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની રેસીપી બનાવીએ તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો મમરા વઘારવાના છે, એટલે કે મમરાનો નાસ્તો કરવાનો છે મિત્રો. પૂરેપૂરી રેસીપી જોઈજો તમે. તેના માટે આપણે જે મટીરિયલ લીધેલું છે, જેમ જેમ આપણે તેલની અંદર તળીને મૂકશું તેમ તેમ હું તમને બતાવીશ મિત્રો. સૌપ્રથમ આપણે મમરા વઘારી લઈએ. જે તેલ ગરમ થઈ ગયું છે તેની અંદર એક ચમચી હિંગ ઉમેરી દીધેલું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો શિંગદાણા છે, ઝીણી ભૂંગળી છે, તેમજ મકાઈના મકાઈના પૌવા છે. તેમ જે જે અંદર ઉમેરશું તે હું તમને બતાવીશ મિત્રો. પૂરેપૂરી રેસીપી જોઈજો તમે. આપણું સરસ મજાનું તેલ આવી જશે એટલે અંદર આપણે હિંગ નાખી, ત્યાર પછી એક ચમચી હળદર પણ ઉમેરી દઈશું મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ રીતે અંદર હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમજ આપણી હળદર સરસ રીતે અંદર પાકી જાય છે, એટલે અંદર મમરા નાખીને સરસ રીતે અંદર ભેળવી દઈએ. આપણે સવારની અંદર બાળકોને, મોટાને તેમજ દરેક વ્યક્તિને સરસ રીતે સ્વાદિષ્ટ લાગતો એવો આ નાસ્તો છે મિત્રો. સવારની અંદર બાળકો પણ હોંશે હોંશે ખાતા હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે આ રીતે સરસ મજાના આપણા મમરા તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે અંદર શું શું ઉમેરવાનું છે તે હું તમને બતાવીશ મિત્રો. પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો મમરાનો નાસ્તો બનાવવાનો છે તે બનાવી દઈએ છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાના ઝીણા ભૂંગળા, મમરા તેમજ મકાઈના પૌવા વગેરે આપણે તળીને સરસ રીતે તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે બાળકોને, ખૂબ જ પ્યારો એવો આ નાસ્તો જોઈને જ બાળકો ખૂબ ખુશ થઈ જતા હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, કારણ કે આવો નાસ્તો મોટા પણ હોંશે હોંશે ખાતા હોય છે મિત્રો. ચાલો તો આપણે હવે આ રીતે બધા જ પૌવાને તળી લઈશું. ચાલો મિત્રો, આપણે આપણા મમરાના સરસ મજાના નાસ્તો બનાવી તેની અંદર સિંગતા સિંગદાણા પણ તેલની તેલની અંદર આ રીતે તળીને ઉમેરશું મિત્રો, કારણ કે આપણો આ નાસ્તાની અંદર તેનો સ્વાદ ખૂબ જ સરસ મજાનો આવતો હોય છે.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા શિંગદાણા પણ તળાઈને તૈયાર થઈ ગયા છે, જે આપણે આપણા મમરાના નાસ્તાની અંદર ઉમેરવાના છે મિત્રો. ચાલો તો આપણે હવે આ રીતે સરસ મજાના આપણા બધા શિંગદાણા આ રીતે તળીની અંદર ઉમેરી દઈએ, કારણ કે આપણો મમરાનો નાસ્તો એકદમ સ્વાદિષ્ટ બનતો હોય છે મિત્રો. તો ચાલો ત્યાર પછી અંદર આપણે જે ઉમેરીશ એ બતાવીશ મિત્રો. મિત્રો, આપણા સરસ મજાના મમરાના નાસ્તાની અંદર હવે આપણે અલગ અલગ મસાલા ઉમેરી દઈએ છીએ. જે સૌપ્રથમ સ્વાદિષ્ટ બનવા માટે મીઠા મીઠું ઉમેરી દેવાનું છે મિત્રો, એટલે કે આપણા સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. ત્યાર પછી દળેલી આપણી ખાંડ જે છે તે અંદર ઉમેરવાની છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ પણ મમરાના નાસ્તાની અંદર સરસ મજાનો લાગતો હોય છે મિત્રો. તેમજ તેની અંદર ઉમેરવા માટે આપણે સરસ મજાના જે મસાલો છે મમરાનો તે ઉમેરી દેવાનો છે મિત્રો. તેમજ લાલ મરચું પણ ઉમેરી દઈએ થોડુંક, કારણ કે લાલ મરચાંનો સ્વાદ પણ તેની અંદર ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. ચાલો તો હવે તેને બરાબર મિક્સ કરી દઈએ. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો મમરાનો નાસ્તો હવે તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો મમરાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢાની અંદર પાણી આવી જાય તેવો સરસ મજાનો આપણો મમરાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે મિત્રો. ચાલો તો આપણે આ રીતે તમે પણ એકવાર જરૂરથી મમરાનો નાસ્તો બનાવજો મિત્રો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે, તેમજ બાળકોને પણ ખૂબ જ ખાવાની મજા આવશે મિત્રો. તો ચાલો, તમને મારો આ રેસીપી પસંદ આવી હોય તો તમે મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને અમે પણ બીજા આવા નાસ્તાના વિડીયો તમારી સમક્ષ રજૂ કરીએ મિત્રો. તો ચાલો હવે આપણે આ નાસ્તાને સરસ રીતે પેક કરી લઈએ, કે જેથી કરીને હવાઈ ના જાય. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.